નમસ્કાર મિત્રો, આજે જાગૃત યુવા ટીમ આપણા એક કાલોલ તાલુકાના નાગરિક છે, એ વારે ઘડી આપણને રજૂઆત કરતા હતા. કાલોલ તાલુકાનું વાછાવડ ગામ ને?
હા, વાછાવડ.
વાછાવડ ગામ, જિલ્લો પંચમહાલ. ત્યાંના આપણા વિરોધ જે વિરેન્દ્રભાઈ છે, વારે ઘડી આપણને રજૂઆત કરતા હતા કે ભાઈ, મારા ગામમાં મનરેગામાં અનેક પ્રકારનો ભ્રષ્ટાચાર છે અને અનેક જગ્યાએ મેં આરટીઆઈ કરી છે. આરટીઆઈ તો છે ગાંધીનગર સુધી કરી છે, પણ ત્યાંનો યોગ્ય જવાબ નહીં, મને ગોળ ગોળ ફેરીને જવાબ મળ્યો છે. અને અમુક જે ઉપર છેલ્લી જે આરટીઆઈ મળી છે એમાં બે ચાર રસ્તા એવા છે કે અધ્ધર તાલે મને જણાઈ આવે છે કે જે જગ્યાએ રોડ દર્શાવ્યો છે એ રોડ ક્યાં છે એ હું ગામનો નાગરિક છું, મેં અન્ય ગામના નાગરિકોને પૂછ્યું તો બી એવું કહે છે કે આવો કોઈ રસ્તો અહીંયા છે જ નહીં, તો એના પર પૈસા ઉપડી ગયા છે તેવું જણાવે છે. તો વિરેન્દ્રભાઈ, તમને જે માહિતી માગી, તમારા જોડે શું શું તકલીફ પડી જણાવશો? તમે એને ક્યાં ક્યાં આરટીઆઈ કરી છે?
મેં તાલુકામાં કરી, જિલ્લામાં કરી, ગાંધીનગર સચિવમાં કરી.
બરાબર.
કોઈ જવાબ મને મળેલો નથી.
અને તમે અપીલ કરી, તમને માહિતી મળી, તો તમે એમ કીધું કે મને આ યોગ્ય માહિતી નથી મળી, તો તમને ત્યાંથી શું જવાબ મળેલો?
મને જવાબ એવો મળ્યો, તમને હું 10 દિવસમાં જવાબ આપી દેશે એમ.
બરાબર.
આજે 10 દિવસની જગ્યાએ એક મહિનો થયો, હજુ તો મને જવાબ આપ્યો નહીં.
બરાબર. અને તમે પછી એક કહેતા હતા, એક આરટીઆઈ કહેતા હતા કે તમે એક આરટીઆઈમાં તમારા ગામની તમે માગી હતી, પણ ત્યાંથી તમને કોકે ક્યાંથી એવો જવાબ આપેલો કે ભાઈ, આ તો તમે આખા કાલોલ તાલુકાની તમે માગો તો ક્યાંથી મળે?
ટીડીઓએ.
ટીડીઓએ, તાલુકા વિકાસ અધિકારીએ.
હા.
બરાબર. જો મિત્રો, આ ટીડીઓ હોય કે ડીડી હોય, આ જે ચોર અધિકારીઓ હોય અને એ પકડાતા હોય, એમની સરપંચથી માંડીને ટીડીઓ, ડીડીઓ, જિલ્લા વિકાસ અધિકારીની બધી મિલીભગતથી કદાચ થતું હોય તો આવા ગોળ ગોળ જવાબ મળી રહ્યા છે. અનેક જગ્યાએ આવા પ્રશ્નો છે, બધા પીડાઈ રહ્યા છે. અને વિરેન્દ્રભાઈ, હું તમને કહેવા માંગીશ કે તમારા ગામમાં તમારું જે લિસ્ટ છે એમાં કયા કયા રોડ નથી બનેલા, જરા જણાવશો વાંચીને, અને એ પછી કેમેરા સમક્ષ રાખજો તમે.
હવે વાછાવડ ખેડા, વાછાવડથી ડુંગર રોડ, માટીમેન્ટર રોડ, એ મેં તપાસ કરી તો ખેડા ગામમાંય નહીં કે વાછાવડ ગામમાંય નહીં. પછી બીજો મુદ્દો, વાછાવડ માટીમેન્ટર રોડ, ડુંગરવાળા રોડ, એ ખેડા ગામમાંય તપાસ કરી, વાછાવડ ગામમાંય તપાસ કરી, પણ કોઈ સ્થળે જ નહીં મળતું. પછી ત્રીજો મુદ્દો, માટીમેન્ટર રોડનું કામ કેનાલવાળા રોડ ઉપર ખેડા ગામમાંય નહીં કે વાછાવડ ગામમાંય નહીં. સ્થળ બે તપાસ કરી અને સ્થળ ઉપર કોઈ કામ કરેલું નહીં અને લોકેશન પણ અમને ત્રણેય મુદ્દાનું મળતું નહીં.
કે એકચ્યુઅલ કામ ક્યાં થયું છે એ જ એમને જો મળતું નથી. આખા ગામમાં રહે છે, રાત દિવસ ફરે છે, તો એમને જાણકારી નથી કે આ કામ ક્યાં થયું છે. તો મિત્રો, આ ખરેખર નાગરિકો જોડે અન્યાય થતો હોય અને આ અંગે જાગૃત યુવા ટીમ જે તે આગળ સરકારને રજૂઆત કરશે અને ન્યાય માટે સામાન્ય નાગરિકોને સાથે રહીને આગળ રજૂઆત કરશે. જય હિન્દ, જય ભારત.